તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી નવો વિડીયોમાં. અને આપણા તમામ સબસ્ક્રાઈબરોને સવાર સવારના ગુડ મોર્નિંગ ને જય માતાજી. ને તો અત્યારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને વીએવા છીએ આપણે ધાબા ઉપર વીએવા છીએ. અને અહીંયા કંઈક આવો નજારો હોય અત્યારમાં, મસ્ત મજાના પક્ષીઓ બધા બેઠા હોય, પક્ષીઓનો અવાજ આવતા અલગ અલગ કુદરતી દ્રશ્ય જેવું તમને જોવા મળશે. અહીંયા ચકલી બેઠી છે, તમને બતાવતી હોય ને તો આ ચકલી બોલે છે. આ છે અમારું ગામ. તો અમારા ગામમાં કંઈક આવ્યું મસ્ત મજાની સવાર થાય છે રોજ. જો અમારા સ્મિત અહીં બેઠો છે. સ્મિતને સ્મિત અહીંયા છે ને ભીંડો વાવ્યો છે, એટલે એ તપાસ કરતો હોય રોજ સવારમાં ભીંડાની સિંગ આવી કે નથી આવી. બધું જામફળ છે ને આ બાજુ બસ બધું વાડી વિસ્તાર છે, સરસ મજાના બધા ફૂલ છોડ છે. મારા સ્મિત અહીંયા નીચે બકાલું શાકભાજી વાવ્યું છે, ભીંડો અને ગુવાર ને ટમેટા ને એવું. અમારા રાજા અહીંયા ઉપર ચીબડા વાવ્યા છે. જો અહીંયા એણે આ ચીબડાનો વેલો છે, અહીંયા પાણીનું છે. આ બાજુ વાવ્યું હતું પણ એમાં કાંઈ ઉગ્યું નથી, આ બે છોડ ઉગ્યા છે. તો આવું કંઈક એણે કર્યું છે. કેમ થયું તારા ભીંડા આવ્યો? હે
ઝીણી ઝીણી શીંગો આવી કા.
હે ક્યાં આવી સિંગુ? અમે સ્મિત અહીં શાકભાજી વાવી છે. બીજું શું ઓલપા ટમેટા છે? ટમેટામાં કેમ છે?
એમાં નથી.
હે
રાખડી આવે
હવે ટમેટામાં જો થોડો થોડો ફાલ આવે છે. આ બાજુ છે ઘીહોડા વાવ્યા છે એમ કહે છે. અને અમારે સ્મિતને છે ને આવું અલગ અલગ બધું વાવવાનો બહુ શોખ, પણ ક્યાંય ટાઈમ મળતો નથી એને. જો ઘેરે ને ઘેરે બધું વાવી દીધું છે. હજી તો અમારે સ્મિતે ખાલી આ આટલું જ નથી વાવ્યું હો, હજી તો એને એને અલગ વાડી બનાવી છે. હાલો બતાવું તમને વાડી. સ્મિત ક્યાં છે તારી વાડી બતાવવા?
હાલો બતાવો હમણાં.
હાલ અમારા ઘરની પાછળ એને છે ને શાકભાજી વાવ્યું છે, બતાવે. જો અહીંયા એક ઘીહોડાનો વેલો છે, એને આમ ચડાવી દીધો છે ઉપર, સરસ મજાનો ઉગાડી દીધો છે. એક અહીંયા વાવ્યું છે. આ બાજુ બધા આ શું છે સ્મિત? આ બાજુ મગ ને ચોળી ને એવું વાવ્યું છે. અહીંયા જામફળી છે, આવડા આવડા કંઈક જામફળ આવ્યા છે. આ બાજુ મીઠો લીમડો છે. બીજું શું છે?
ભીંડો.
ક્યાં છે બતાવો. હાલો જો અમારે સ્મિત અહીંયા છે ને ભીંડો વાવ્યો છે, આ બાજુ ભીંડો છે, ટમેટા છે, સીતાફળી છે. હે એક છોડવા અહીંયા પણ ભીંડાનો છે.
બિંદુ અહીંયા.
હા, હજી એમાં ભીંડો આવે છે. આ બાજુ આ બાજુ મગ વાવ્યા છે, પણ મગ છે ને બહુ ઝાઝા વાવી દીધા છે. એકારે ઝાઝા મગ વાવી દીધા. જો આ મગ એને છે ને પારવવાના હોય, પણ પારવવા નથી દેતો. ઝાઝા મગ વાવ્યા છે એટલે ઝાઝા એ કે આવશે. ને આવું કાંઈક ઘેરે ને ઘેરે બધું વાવ્યું છે. ને જો અમારે અહીંયા પાણી ભરેલું છે, આમાં તમને બધા કાચ બાજુ હોય. ને આ બાજુ છે ને બધી વાડી જ છે. આ સામે બધા ભાવેશ સોજિત્રાની વાડી છે. જો આમાં તમને બધા કાચબો હાલ્યો જાય, જ્યાં એ કાચબો જાય છે, એક કાચબો આમાં આગળ છે. એ અમારે સ્મિત કાંઈક ને કાંઈક ભાગ નાખે ને તો ખાવા આવે છે, કેમ કે અહીંયા બહુ ઝાઝા કાચબા રહે છે. એક બે ત્રણ ચાર પાંચ છ તો બતાવે છે. તો હાલો મિત્ર, આપણે જઈશું દુકાને અને દુકાને જઈને મળીશું. તો આપણે બે ગયા છીએ ગાડીમાં, તૈયાર થઈ ગયા છે. અને જો સ્મિત ને કિરણ અહીંયા છે, એ પછી મોડાકથી આવે. સ્મિત, જય માતાજી. તો હાલો ત્યારે આપણે જઈએ. તો અત્યારે જો મિત્ર આવી ગયા છે, આપણે દુકાને પૂગી ગયા. અને જો આ બધું આ આપણી દુકાન છે, અહીંયા રાજ જો સાફ સફાઈ કરવા મળ્યો છે. અને આપણું ટેલર છે આ. પછી જો તમારી કોમેન્ટ હશે તો આપણે આગળ સિલાઈના વીડિયો પણ મૂકશું. એટલે કોમેન્ટ કરજો. આપણે ડ્રેસ, બ્લાઉઝ, ચણિયા ચોળી, પેન્ટ, પ્લાઝા બધું ફાવે છે, તો એના પણ વીડિયો બનાવશું. તો અત્યારે સાડા દસ થઈ ગયા છે અને જો ઘરેથી કિરણે વી આવી છે ટિફિન લઈ, ને ટિફિનમાં આજ કંઈક નાસ્તો લઈને આવી છે. હું લાવીશ તું? હે, હું નાસ્તો લાવીશ બતાવી ખરા?
રવો લાવી છોકરા.
હું લાવી છે? હા, રવો સ્મિત સાટું લાવી છે.
હા.
હે સ્મિત, રવો ભાવે તને? અમારે સ્મિતને નાસ્તામાં ટિફિનમાં રવો લઈ જવાનો, એટલે રવો બનાવીને લાવી છે. તો નાસ્તો થોડોક મને એમ કહે છે કે તમે થોડોક ચાખી લ્યો, તો રવો આપણે ચાખી જોઈએ કેવો બનાવ્યો છે કિરણે. મસ્ત બનાવ્યો છે હો. તું તો શાક તો એને ખાધો છે અને આપણે આટલું લાવી છે રવો.
તો અત્યારે છે ને આપણે આ ડ્રેસનું યુનિફોર્મનું, સ્કૂલ યુનિફોર્મનું કટિંગ કરીએ છીએ. આ છે લેડીઝ કુર્તું, કુર્તાનું માર્કિંગ કરી નાખ્યું છે, હવે એને કટિંગ કરવાનું છે. જો તમને આવા વિડીયો ગમતા હોય તો મને કોમેન્ટ કરીને કહેજો, આપણે સિલાઈના પણ વિડીયો બનાવીશું. તો આજે ડ્રેસનું કટિંગ કરી નાખ્યું છે. આ આપણું મશીન, હવે આપણે સીવવા મળવાનું છે. તો અત્યારે આપણે આ જે ડ્રેસનું કટિંગ કર્યું છે ને એ સીવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. જુઓ તમે, આ છે ને યુનિફોર્મનું છે, ફૂલ સ્લીવનું છે. અમારા ગુરુકુળ ગુરુકુળ દામનગરની ગુરુકુળનો યુનિફોર્મ છે. તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરજો. સારું, ત્યારે ફરી મળીએ નવા વિડીયોમાં. બધાને જય માતાજી.